જય માતાજી, અમારા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે પણ તમારા માટે મસ્ત એક ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે. અને આજે હું પોતે, કારણ કે વિડીયોમાં નહીં આવું, કારણ કે કેમેરો કરવાવાળું કોઈ છે નહીં એટલા માટે, બરાબર. અને ચેલેન્જ નવી છે એટલે તમે ચેલેન્જ જોવાનું ભૂલતા નહીં. અને વિશાલને અહીંયાને ચેલેન્જમાં થોડુંક હું સમજાવી દઉં કે શું ચેલેન્જમાં છે ને શું નથી, બરાબર. વિશાલ, જીગર, ચલો ચેલેન્જમાં તમે તૈયાર છો એમ ને? અને આજે આપણે એવી ચેલેન્જ કરવાની છે કે હું તમને થોડુંક સમજાવી દઉં ચેલેન્જ વિશે, બરોબર છે. આપણે આ દોર્યો છે પાટો, એટલે કે ગોળ રાઉન્ડ બનાવ્યું છે, જોઈ લો તમને દેખાતું છે, ગોળ રાઉન્ડ બનાવ્યું છે. અને ચેલેન્જમાં આજે એવું છે વિશાલ, હું બોલીશ અંદર બહાર, હું અંદર કહું તો તમારે કૂદીને અંદર આવવાનું, બહાર કહું તો બહાર જવાનું, આ આવી રીતે.
ઈ બાર હોય તો આઉટ ગણાય.
એ તો પછી હું કહીશ એ તો આઉટ કેવા રીતે થશે એ તો ઓલરેડી તમને ખબર પડી જશે આગળ, રેડી. અને મિત્રો તમને પણ ખબર પડશે કે આઉટ કેવા રીતે થાય છે, અરે એટલે અમારો ચેલેન્જ વિડીયો જોવાનું પૂર્વ ભૂલતા નહીં. ચલો હડો, કોરે મોરે થઈ દો, ખુલ્લા ખુલ્લા થઈ દો, એ એટલે રહેશો તો ચાલશે. હા કિરણ, તો આપણે અહીંયા ઉભો રહે, તું દેખ થઈ હું બોલું છું ને એવા રીતે કોણ આઉટ થાય છે ને એ થોડુંક નજર રાખજે, કારણ કે મને એટલું બધી નજર રહે નહીં. રેડી, હું ઊભો રહે, સારું વાંધો નહીં. ચલો રેડી, હું ચાલુ કરું છું, હું બોલો તમે તૈયાર? ચલો હડો, અંદર બહાર અંદર અંદર બહાર અંદર બહાર અંદર બહાર બહાર. હા, વિશાલ ને પિન્સ આઉટ થઈ જશે મિત્રો, આવા રીતે જ. રેડી,
એ વિશાલ,
વિશાલ ને પિન્સ ને આઉટ થઈ ગયા ને યાર. રેડી, કારણ કે હું બહાર બોલ્યો તો એટલે એ અંદર આવ્યા હતા. અને હવે બાકી છે એટલા જણા. હવે તમે સહેજ આ બધા આવી જાઓ, તમે એ બાજુ પડો,
એ એટલે ખુલ્લા બધા થઈ ગયો બધા.
બધા ખુલ્લા ને સહેજ એ બાજુ જો. ચલો હડો, અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર અંદર, અરે ચલો બહાર અંદર બહાર અંદર બહાર અંદર અંદર. આ પિયુષ આઉટ, પિયુષ આઉટ થઈ ગયો છે, બરોબર. અને હવે વધ્યા છે ચાર, એટલે તમે થોડાક આ બધા આવો એટલે આપણે થોડા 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 હિમાશી બાજુ જા, હિમાશી બાજુ જા, એ બાજુ જા, તો આપણે અંદર આ બધા થોડા ભેગા થઈ જાય, સહેજ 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 ભેગા થઈ જાઓ.
એ ધવલ તાર પગ પાટા ઉપર.
ચલો હડો, પાટાની અંદર પગ રહ્યો છો. ચલો બાર અંદર બાર અંદર બાર બાર. એ અંદર બાર, અંદર બાર, અંદર અંદર બાર, અંદર બાર, અંદર બાર, બારે. <laughs> જીગા જીગો ઈમો આઉટ હતો એમ ને, તો હિમાંશ પણ આઉટ થાય છે, બરોબર? જીગર ને હિમાંશ આઉટ થાય છે. અને હવે બાકી રહ્યા છે બે ભાઈ છે, બે ભાઈ છે જો, બરોબર? હવે આમાંથી કોણ વિનર બને છે એ જોઈ લે. ચલો, અંદર બાર, અંદર બાર, અંદર બાર, અંદર બાર, અંદર. ચલો, આ ચેલેન્જમાં સિદ્ધરાજ વિનર થાય છે, કારણ કે હીરો જીતી ગયો છે અને ધવલ હારી ગયો છે. એટલે ધવલ તમે સાઈડમાં આવી દોડો, ફર્સ્ટ ક્લાસ. રેડી? અંદર બાર અંદર ને બહારની ચેલેન્જ હતી, એમાંથી સિદ્ધરાજ જીતી ગયો છે, બરોબર? કારણ કે અમે થોડોક લોચાવાળું હતું, કેમેરામાં દેખી લીધું એટલા માટે. રેડી? એટલે ધવલ હારી ગયો ને સિદ્ધરાજ વિનર બની ગયો છે. એટલે સિદ્ધરાજને મસ્ત કોઈ બી ઇનામ તો આલવું જ પડશે કાયદેસર, કારણ કે આપણે કોઈ ચેલેન્જ વિડીયો બાકી નહીં કે કોઈ ચેલેન્જ વિડીયોમાં આપણે ઇનામ ના આલ્યો. આલ્યું ને બધાને આલ્યું ને? હે હા, રેડી?
બસો પાંચસો.
એટલે આપણે ઇનામ આલવું પડશે કાયદેસર. આ ચેલેન્જમાં વિનર બને તો સિદ્ધરાજ, સિદ્ધરાજ વિનર બન્યો હતો, એટલે એને આપણે મસ્ત ત્રીસ રૂપિયા ઇનામ આલવાનું થાય છે, બરોબર? કારણ કે વિનર બન્યા એના માટે. લે સિદ્ધરાજ, જો આપ્યા ત્રીસ રૂપિયા. રેડી? મજા આવી છે ચેલેન્જમાં?
હા, મસ્ત.
કેવું લાગ્યું કહો? હા, તો કહી દો કે આપણા મિત્રોને કે અમારી ચેલેન્જ જોવાનું ભૂલતા નહીં.
અમારી ચેલેન્જ જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને બધાને જય માતાજી. અને નવો મસ્ત ચેલેન્જ વિડીયો આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. અને બીજા પણ નવા ચેલેન્જ વિડીયો આવશે અમારા. બધાને જય માતાજી.